સાહેબ સહકાર આપો ચાલો આપણે ત્યાં સુધી સહકાર આપો સાહેબ પોલીસ નો મસ્ત મોટો કાફલો અને ચૈતર વસાવાની અટકાયત પણ કેમ ચૈતર વસાવા તમને ખબર હશે કે ઘણા સમયથી ચર્ચામાં છે ને એના માટે તેમના ઉપર એક એફઆઈઆર કરવામાં આવી છે ના માત્ર ચૈતર વસાવા પરંતુ તેમના સહિત અલગ અલગ તેર લોકો ઉપર પણ એફઆઈઆર કરવામાં આવી છે ને આ એફઆઈઆર કરનાર પોલીસ પોતે જ બની ગઈ છે પોલીસે જ ફરિયાદી બની હતી અને ચૈતર વસાવા સહિત તેર લોકો ઉપર એફઆઈઆર કરી દીધી પરંતુ કેમ તો કે અંકલેશ્વર જીઆઈડીસીની અંદર જે ડેટોક્સ નામની કંપનીમાં બ્લાસ્ટ થયો હતો તેની અંદર ચાર લોકોના મૃત્યુ થયા હતા અને ચાર શ્રમિકના પરિવારોને ન્યાય અપાવવા માટે ચૈતર વસાવા મેદાને આવ્યા હતા જે બાદ એક કરોડ રૂપિયાનું વળતર મળે તેવી માગણી કરી હતી જે બાદ ત્રીસ લાખ રૂપિયા મંજૂર થયા હતા અને પરિવારને ત્રીસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવી હતી જોકે આ મામલે ચૈતર વસાવા ઉપર એવી ફરિયાદ કરવામાં આવી કે પોલીસના કાફલાને કામગીરીમાં અટકાયત કરી એ ઉપરાંત ગેટની ઓલી બાજુ જઈ અને ચૈતર વસાવા પરિવારના લોકોને ઉપસાવી રહ્યા હતા અને એ સહિત જે કામગીરી ચાલી રહી હતી તેમાં પણ તે નડતરરૂપ થયા હતા આ બધા મામલાને લઈને ચૈતર વસાવ ઉપર ફરિયાદ થઈ હતી જે બાદ ચૈતર વસાવા અત્યારે હાઈવે ઉપર જઈ રહ્યા હતા ત્યાં જ વીસ ગાડીઓ અચાનક આવી ગઈ પોલીસ ચૈતર વસાવાને ગાડીની અટકાયત કરી જે બાદ પોલીસ સાથે ચૈતર વસાવાની એક જીભાજોડી થઈ હતી કે જેની અંદર ચૈતર વસાવા પોતાનો પક્ષ મૂકે છે તો પોલીસ પોતાનો પક્ષ મૂકી રહી છે આ સમગ્ર મામલો શું છે જુઓ આ વિડીયોમાં

એટલા મારે કોર્ટમાં વાંધો નથી તમે પૂછી લો તમારા છે રદ કરવાના છો કે કેમ સમારી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ અંગ્રેજો ના પણ આવી પદયાત્રા પર એફઆઈઆરઓ નથી થઈ આ ચાર કામદારો અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતરોપાવ્યું અમારી ભૂલ છે હવે માણસ મરી જાય દસ હજાર કરોડ ની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં હું વાંધો છે અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે તો એમાં બિચારા એફઆઈઆર પીએસઆઈ અરજદાર બને છે તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને પીએસઆઈ અરજદાર બને ત્યાં એટલું બધું દારૂ ડ્રગ્સ ઇનલીગલી બધું ચાલે છે એના પર કેમ કાર્યવાહી કરતા નથી અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા પાસે પાંત્રીસ જેવા એના પર કોઈ કાર્યવાહી નથી અમારા પર ઉપરાશ આપી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય સિત્તેર સિત્તેર લોકો પર યાર અમારે કે પછી છોડી દેવાનું છે એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે પોલીસને યોગ્ય લાગે પૂરવા ના તો પૂરી દો નહીં તમે કેવું છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો અમે અમારી આયોજનની ની મિટિંગ વખતે બોલાવશો અમારા લોકોનું કામ કોણ કરશે એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો તમે આ જેલમાં જવાનું એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે એટલે ખરી ચૂંટણી મને અહીંથી તડીપાર કરી દીધો તો એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે લોકો માટે કઈ માંગશે બજેટમાં ઉઠાવશે સરકાર સામે બોલશે એટલે હવે તમારે પાછી પાસા કરવાની તળીપાર કરવાની તજવીજ ચાલે છે ભરૂચ પોલીસ કરે છે એટલે તમારે તો જે કરવા મને તો કોઈ વાંધો નથી પાંચ વર ની દસ જેલમાં રાખો પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી એટલે જેલથી મને ફેરની ની તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું છે બધી જગ્યા મળે છે એટલે એનાથી મને કંઈ વાંધો નથી પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે કોણ કામદાર માટે બોલશે પછી કોણ આદિવાસી માટે માથા ભારે અસામાજિક તત્વ છે કે રાતે પોલીસ પહેરો મૂકી દઉં તો ઘર માંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ વીસ ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા કેસ માં તમે આવ્યા તા પચાસ ગાડીઓ લઈને આખો માર્ચ કરીને મોરચો લઈને તો આ લોકો ભી ભરૂચ આવશે અમારું ચાલુ એટલે પોલીસ કે છે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી થોડું છે આજે અઠવાડિયું થઈ ગયું હાજર કરી દો મને જેલમાં કપડા ભપડા લઈને પછી પૂરી દો બરોબર છે ના હજુ બી એ લોકો આંદોલનો હાથમાં નથી લીધો સાહેબ નથી લીધો ક્યારે નહીં ને મારે તો બે નંબર ના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની ભી નથી પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખે તો કઈ રીતનું ચાલશે ગયા વર્ષે તમે ને અમે તમે જોયું બધું ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર અમારા આખા કાર્યકરો જેલોમાં ની જેવા કેસમાં એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું ગોળી નીકળી ગઈ ચોવીસ કલાકમાં છૂટી ગયું આ તો કેવી વ્યવસ્થા અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી પડે ચોરની જે બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય અમે ક્યાં ગુનો કર્યો છે બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાયવા છે એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ

તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો પાસા કરો તડીપાર કરો એટલે અમારે આખી જિંદગી જેલોમાં તો લોકો માટે કોણ બોલશે અમને તો કઈ વાંધો નથી જેલો કરો કઈ વાંધો નહીં

પોલીસ ના ઉચ્ચ અધિકારીઓને કોણ હું ધંધા કરે છે એટલે આ હપ્તા હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે એ તો આવનારા દિવસો પણ આવશે પોલીસ અધિકારીઓ ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને ત્યાંથી પણ ફાઇલો ખુલશે ને ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દેશે એટલે અમે કહેવા માંગીએ છીએ એક ઘરે રાત્રે પોલીસ મૂકી દે ભયનો માહોલ પેદા કરે તો શું અમારા અધિકારો નથી અમારો અવાજ નથી એટલે ભાજપના હદે ચાલે છે અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓ પદયાત્રાઓ કરી હતી પગપાળા યાત્રાઓ કરી હતી આંદોલનો કર્યા હતા ત્યારે પણ આવી એફઆઈઆરઓ નથી થઈ અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆરઓ કરી છે એટલે

અમને અમને મત આપીને લોકસભામાં વિધાનસભામાં પણ પાંચ લાખ બાવીસ હાજર મત મળ્યા છે તો એ જનતાના ન્યાય માટે અમે લડીશું અમે અમારા છેલ્લા સ્વાસ સુધી લડીશું હાલ તો ચૈતર વસાવા એવું કહી રહ્યા છે કે અમારા વકીલ સાથે અમે પોલીસ સ્ટેશને જઈ રહ્યા હતા અને આ જ મામલે મેં કોઈ જાહેરનામું નહોતો આપ્યું કે હું જઈ રહ્યો છું સમર્થકો ક્યાંથી આવ્યા તેમની તેમને ખબર નથી ઉપરાંત પોલીસ એવું કહી રહી છે કે તમારો જ એક મેસેજ ફરી રહ્યો હતો જેથી કરીને લોકોને અને કાયદો વ્યવસ્થા ખોરવાઈ તેવું કામ થઈ રહ્યું હતું એટલા માટે તમારે અટકાયત કરવામાં આવી છે આ સમગ્ર મામલાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો મને આપશો રજા નમસ્કાર